રાજ્યમાં ભ્રષ્ટ અધિકારીઓ સામે લાલ આંખ, વધુ એક અધિકારીને ઘર ભેગા કરવામાં આવ્યા. એસ.જે. પંડ્યાને ફરજિયાત નિવૃત્ત કરાયા છે. દાહોદમાં એડિશનલ કલેક્ટર તરીકે ફરજ બજાવતા હતા. દાહોદ નકલી કચેરી કૌભાંડમાં તેમનું નામ સામે આવ્યું હતું. હિરણ રાવલ જોડાઈ ગયા છે. હિરણ, વધુ એક અધિકારી સામે લાલ આંખ કરવામાં આવી, કેવી રીતે તેમણે ભ્રષ્ટાચાર આચર્યો હતો?
એક અઠવાડિયામાં આ છઠ્ઠા અધિકારી છે કે જેની સામે રાજ્ય સરકારે ફરજિયાત નિવૃત્તિના આદેશ કર્યા છે. એસ.જે. પંડ્યા દાહોદમાં જે નકલી કચેરી કૌભાંડ પકડાયું હતું એ નકલી કચેરી કૌભાંડમાં તેઓ સંડોવાયેલા છે અને તેમને સસ્પેન્શન હેઠળ મૂકવામાં આવેલા હતા. આ સિવાય પણ એમની સામે અન્ય 3 થી 4 ગેરરીતિની તપાસો ચાલી રહી છે. એમને ચાર્જશીટ પણ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી હતી અને આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખી એડિશનલ કક્ષાના અધિકારી છે એસ.જે. પંડ્યા, એમને રાજ્ય સરકારે ફરજિયાત નિવૃત્તિ આપી છે. નિવૃત્તિ પછી પણ એમની સામે આ પ્રકારે ખાતાકીય બાબતોની જે કાર્યવાહી છે તે યથાવત રહેશે. હજુ આજે સાંજ સુધીમાં વધુ 2 અધિકારીઓને આ પ્રકારે ફરજિયાત નિવૃત્ત કરવામાં આવશે.
જી, આભાર તમામ વિગતો માટે હિરેન.